ધ્રાંગધ્રા ખાતે નવરાત્રી મહોત્સવ અંતર્ગત ખેલૈયાઓ ત્રીજા નોરતે મન મૂકીને ગરબાની બોલાવી રમઝટ. રાજકીય આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા. જેમ જેમ માતાજીના નવલા નોરતા એક પછી એક પૂર્ણ થતા જાય છે, ત્યારે નવલા નોરતામાં ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબાની રમઝટ બોલાવે છે. આજના આધુનિક યુગમાં ડીજેના તાલે તો ક્યાંક સુરસંગીતના તાલે તો ક્યાંક દેશી ઢોલ, તબલા અને મંજીરાના તાલે લોકો ગરબે રમી રહ્યા છે અને ઝાલાવાડ પંથકમાં પણ ઠેર ઠેર નવરાત્રી મહોત્સવની સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે પાર્ટી પ્લોટમાં સુંદર રીતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું. નાના મોટા ખેલૈયાઓ ટ્રેડિશનલ પહેરવેશ સાથે મન મૂકીને ગરબે રમતા દ્રશ્યો મનમોહક બની ગયા છે. નવરાત્રી મહોત્સવને માણવા ધ્રાંગધ્રાના રાજકીય આગેવાનો પણ ઉમટી પડ્યા હતા. માતાજીની આરતી, આરાધના અને શક્તિની ઉપાસનામાં હર કોઈ ભક્તિમય બની ગયા હતા. સમગ્ર વાતાવરણ અંબા જય જગદંબાના જય નાદ સાથે જયકારથી ગુંજી ઉઠ્યું.
માતાજી મિત્રો, હું છું નિક બારડ, સોમનાથથી આવું છું. ધ્રાંગધ્રામાં બીજું વર્ષ છે મારું નવરાત્રિમાં. અહીંયાની નવરાત્રિની વાત થોડી અલગ છે અમારી સાઈડ કરતાં, કેમ કે બધા ખેલૈયાઓ રમવામાં એકદમ મશગુલ હોય છે. ખૂબ સારી પબ્લિક અહીંયા, ધ્રાંગધ્રાની આખી પબ્લિક અહીંયા જ હોય એવું મને લાગે છે. બે વર્ષથી મને લાગે છે કે ધ્રાંગધ્રાની નવરાત્રિ જેવી અત્યાર સુધી સારી નવરાત્રિ મેં ક્યાંય જોઈ નથી. આ વર્ષે આ ત્રીજા દિવસે પણ મને નવરાત્રિની એટલી જ મજા આવે છે જેટલી ગયા વર્ષે મેં દસ દિવસ ખૂબ સારી રીતે માતાજીની આરાધનાઓ કરી. ધન્યવાદ.
જય માતાજી, હું છું કોમલ ચાવડા, હું મોરબીથી આવું છું અને અહીંયા પહેલા વર્ષે હું આવી છું ધ્રાંગધ્રામાં. મને ખૂબ મજા આવે છે નવરાત્રિમાં, કારણ કે અહીંયા ખેલૈયાઓ એટલા મોજથી રમે છે, માતાજીની ભક્તિ કરે છે, ખૂબ ખૂબ ધમાલથી ગરબે રમે છે અને સલામતીથી ફેમિલીઓ અહીંયા આવે છે અને ખૂબ સલામતીથી ગરબા રમે છે. આયોજન પણ ખૂબ સરસ છે. મને ગાવાની પણ એટલી મજા આવે છે કે જેટલી ખેલૈયાઓને રમવાની મજા આવે છે.